કોસીંદ્રા વિદ્યાર્થીનીઓની પીકઅપ ગાડીમાં બદમાશોએ કરેલ છેડતીનો મામલો, 2જી જાન્યુઆરીએ બની હતી ઘટના. સરકારે નોંધ લઈ વિદ્યાર્થીનીઓની સુરક્ષા મામલે શાળાના સમયે બસ શરૂ કરાઈ. જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા રજૂઆત કરી બસ શરૂ કરાતા જાતે આવી બસની પૂજા કરી. મલકાબેન પટેલ જાતે વિદ્યાર્થીનીઓ સાથે બસમાં મુસાફરી કરી શાળા સુધી ગયા. વિદ્યાર્થીનીઓ તેમજ વાલીઓમાં બસ શરૂ કરાતા ખુશી.
ચાલો, બે શબ્દ. છોકરા બે જાવ.
બીજી તારીખના રોજ જે કોસીંદ્રા શાળામાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે અને શાળા સમય પછી છૂટ્યા પછી જે પ્રાઇવેટ વાહનમાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જ્યારે ઘરે પરત ફરતા હતા ત્યારે બાળકીઓ સાથે જે અઘટિત ઘટના બની હતી એનાથી અમને ખૂબ દુઃખ છે. જ્યારે દીકરીઓની અને ગામ લોકોની જ્યારે અમે મુલાકાત લીધી, વાલીઓની જ્યારે મુલાકાત લીધી, ત્યારે એમનો એક જ પ્રશ્ન હતો કે સુવિધાના અભાવે આજે આ ઘટના બની છે. બસ શરૂ કરાવવા માટે જ્યારે હું એમને બાંયધરી આપી હતી કે હું 2 કે 3 જ દિવસની અંદર તમને આ બસ ગામની અંદર બસ શરૂ કરાવી દઈશ અને દીકરીઓને દીકરાઓને શિક્ષણથી વંચિત ન રહે એ માટે આ સુવિધા અમે 3 જ દિવસની અંદર ગઈકાલ સાંજથી આ બસની શરૂઆત થઈ ગઈ છે અને સવારે આજે 9 વાગે નસવાડી ડેપોમાંથી નસવાડી બોડેલી બસ ઉપડશે અને બાળકોને લઈને સાંજે 5 વાગે નસવાડી બોડેલી બસ કોસીંદ્રા મુકામે 5 વાગ્યેથી ઉપડી અને બાળકો એ જ શાળા બસમાં ઘરે આવશે.